શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલમાં વાર્ષિક રમોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલ ખાતે તારીખ છવ્વીસ અને સત્તાવીસ ડિસેમ્બર, શુક્ર અને શનિવારના રોજ બે દિવસીય વાર્ષિક રમોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ શારીરિક અને માનસિક રીતે મજબૂત બને તથા ચપળતા, ઝડપ, ત્વરિત નિર્ણય શક્તિ, ધ્યાન અને એકાગ્રતા જેવા ગુણો ખીલે અને વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે શાળામાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ઝીગઝેગ રેસ, સિક્કા શોધ, મટકી ફોડ, શતરંજ તથા ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રત્યેક રમતમાં દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહ અને સ્ફૂર્તિથી ભાગ લીધો હતો. ક્રિકેટમાં ભાઈઓ અને બહેનો બંનેની મેચમાં તીવ્ર રસાકસી જોવા મળી હતી. શાળાના આચાર્યશ્રી, સુપરવાઇઝરશ્રી તથા શિક્ષકો પણ પ્રત્યેક રમતમાં ઉત્સાહભેર જોડાયા હતા અને તેથી વિદ્યાર્થીઓમાં બમણો ઉત્સાહ જોવા મળ્યો હતો. સમગ્ર ઉત્સવ શાળાના આચાર્યશ્રી સઈદ શેખના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. આ ભવ્ય રીતે કરવામાં આવેલા કાર્યક્રમને શાળાના સંચાલક મંડળના પ્રમુખ શ્રી રણજીતસિંહ રાઠવા તેમજ ઉપપ્રમુખ શ્રી અને છોટાઉદેપુર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવાએ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી.